ચલો સાથી પરિવાર ભોજન પ્રસાદ લેવા માટે. અત્યારે અમારા મોટા વહુને છે ને જાહો જલાલીઓ છે, જો ભગવાન છે ને આવી સાસુ બધાઈને આપે કે આટલું બધું વહુનું ધ્યાન રાખે. અને અમારા કાજલબેનના હાથની રસોઈ, મેં એને કીધું જીવનમાં કદાચ તમને મેકઅપ કરવાનો સમય ન મળે તો ન કરવો, ફેશનમાં નો ટાઈમ રહે તો ન ઉતરવું, પણ ખાવા પીવાની વસ્તુમાં જરાય કોમ્પ્રોમાઇઝ કરવું નહીં. જેટલો તમે મહેનત કરો છો એની પ્રમાણે પહેલાં જીવનમાં સારું ખાવા પીવાનું રાખવું. ભલે સારું ખાવા પીવાનું એટલે એવું નથી કે આમ જે બહુ મોંઘું હોય ને કોસ્ટલી હોય ને હોટેલોમાં હોય એને જ સારું કહેવાય, પણ હેલ્ધી ફૂડ રાખવું એમ. એટલે સરસ મજાના અમારે વહુ જો આવતા તૈયાર થાળીએ બેસી ગયા છે. આમ જો આટલા પ્રકારના તો સલાડ છે કાયદેસર કે. અને આમ તો રૂટીન લાઈફમાં છે ને જમવાનું અમારા લોકોને તો કાંઈ ફિક્સ ટાઈમિંગ હોતા નથી, પણ જ્યારે જ્યારે ટાઈમ મળે ને ત્યારે સહેજેય જમવાની વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરવી નહીં.
રહી ગયું, આમ હજી રહી ગયું
હા, કાંઈ રહી નથી ગયું. જો આટલી થાળી છે, દાળ ભાત, શાક, રોટલી, ગ્રીન સલાડ, ગ્રીન સલાડમાં લીલી હળદર, પીળી હળદર, ટામેટા, પછી કાકડી, કાકડી નહીં સોરી, મૂળા, મૂળાની ભાજી, ધાણા ભાજી, ધાણા ભાભી, સાત્વિક કહેવાય ધાણા જીરું, ધાણા જીરા સાત્વિક, સાત્વિક અને પૌષ્ટિક આહાર, ડુંગળી, પછી સમોસા, દાળ ભાત, બટેટાનું શાક, બે પ્રકારની ચટણી, છાશ, હજી મીરાબેનનો બાકી રહી ગયો ઓલો પાક.
પાછળ.
એટલે રોજ તો એટલો બધો ટાઈમ રહેતો નથી કે આટલું બધું પ્રોપરલી જમી શકાય, પણ બનાવીએ બધું પ્રોપર જ્યારે ઘરે હોય ત્યારે રેગ્યુલર પ્રોપર જ બને, પણ આટલી બધી ફૂલ થાળી ન બને. એટલે આજથી કાજલબેનને હુકમ કરવામાં આવે છે કે મારી વહુ ખાધે પીધે દુખી ન થાય એનું ધ્યાન તારે રાખવાનું. હું બેટા શું કહેવાનું થાય તમારું?
બરોબર છે. અમારે તો કઈ કેવું નથી, અત્યારે ખાવામાં ધ્યાન.
સાસુજીને બાયણે કાઢે નથી થતા એમ કા?
હા, સાસુજીને બહાર કાઢ્યા નથી થતા, બાજીને આવે છે.
મારે ખરેખર બાયણે નીકળવાના યોગ જ નથી,
એટલે મતલબ ખોટું હોય ભેગું નથી થતું એમ નથી એમ.
એટલે ધબધબાટી બોલાવી લે.
દાદાની એમાં એવું હતું, બીજું કાંઈ નતું, દાદાની આતેડી દુબાણીને ભગવાન કે આને હે ને અહીંયા ભરવાની જરૂર છે. ભગવાને નક્કી કર્યું છે કે આગળ એને જલ્પાબેન ઊભા છે, ઓલા દાદાને ખાલી ખોટે.
રિક્ષાવાળા દાદાને જેમ આવે એમ લક્ઝરી કાર લઈ અને એક ભાઈ છે એ તતડાવતા હતા, અને પછી રહી રહીને મારા ભાઠે ભરાણો તો જેવો નકરો તેવો ઉપાડી લીધો. મેં કીધું રોડ ખાલી, તું સીધે સીધો વયો જા, અને જો તારે ઝઘડો કરવો હોય તો હેઠો ઉતરી જાય, કારણ કે હું બહુ મૂડમાં જ હતી.
એટલે બહેનોના ગ્રુપને કહેવા પ્રમાણે કે મને કાંઈ બાયડે બહુ ઓછી કાઢી. અન્યાય થતો છે ને સહન કરવો અને અન્યાય થતો જોવો, આ બે પાપ છે, બરાબર ને? એટલે ખૂબ ખૂબ આભાર આજે અમારા કાજલબેનનો કે એમને આટલું સરસ જમવાનું બનાવીને જમાડ્યા.
હા હા
અમરમાં એમને પણ ખૂબ સરસ મજાનું સુખી જીવન આપે અને રોજ આવી રસોઈ કરીને બધાને જમાડે. કા હો બેટા, તમારે કઈ સાસુ પ્રત્યે કહેવાનું છે બધાને?
હા, સાસુમાં બધાને આવા મળે, ભગવાનને પ્રાર્થના કરીએ અમે.
આજ બહુ બેટા ચાંદલો કરીને, હે
બહુ સાચવે છે. ના, ચાંદલો કરવાનું ભૂલી ગયો છે.
બહુ હાચવે છે એમ.
જોઈ
ધોકા ધોકા એવા ઉપાડે છે.
હાચવો જ છો કાયદેસર. ના ના, એવો પણ અમે મોકો નથી આપતા. નથી તો કયો
સરસ, ચલો બધા આવી જાઓ પ્રસાદ લેવા, આનંદ કરવા. ખરેખર ઘરમાં તમારો જે કંઈ પણ રોલ હોય, બેનનો હોય, પત્નીનો હોય, માનો હોય, દીકરીનો હોય, વહુનો હોય, નિખાલસતાથી નિભાવો. જીવન ખૂબ સરસ મજાનું છે અને આપણું ઘર જ સ્વર્ગ જેવું છે. સ્વર્ગ ક્યાંય બીજે ગોતવા નથી જવાનું. શાંતિથી ખાઈએ પીએ, સારી રીતે જીવીએ અને આપણી જવાબદારીને વ્યવસ્થિત નિભાવીએ ને તો દરેક ઘરમાં શાંતિ જ હોય. હે, પરિવારના જે જેન્ટ્સ છે એમને એમની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવવી અને બહેનોએ એમની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી, તો લગભગ કોઈ ઘરમાં ડખા થાય નહીં.
ડખા થાય નહીં.
અમારા સાસુઓને જરાય થતા નથી.
હમ
નાની વહુ વારે થઈ જાય છે, કારણ કે નાની વહુ થોડીક આળસુ છે. પાછી દોડે ત્યારે પાછી કોઈ નથી, 3 દિવસથી પકડવી પડે કે હવે તું વિહામો ખાઈ લે એમ. એટલે હોય બધામાં બધા સર્વગુણ સંપન્ન ના હોય, કોઈકમાં કંઈક ને કંઈક ખૂટતું હોય તો સ્વીકારવી અને એને પાછા પાટે ચડાવવાના પ્રયત્ન કરવા, બરાબર ને?
હમ
તો આવી જાઓ બધા ફરીથી સરસ મજાનો ભોજન પ્રસાદ લેવા. અને આ અમારી ભારતીય બેઠક હો, કાયમ અમારે આમ જ જમવાનું ગમે ત્યાં જઈએ, બરાબર ને?
આમાં જ મજા છે, ડાઇનિંગ ટેબલમાં નથી.
આનંદ આમાં છે. ઓલા ગોઠણના પગના દુખાવા થતા હોય ને એ ન થાય. નીચે પલોઠી વાળીને બેસીને જમો, પછી પોતા બેસીને કરો, કપડાં બેસીને ધો, તો લગભગ બીમારીઓ છે એ ઓછી થઈ જાય, બરાબર ને?
બરોબર છે સાસુમાં,
હા બેટા, હજી આશ્રમે તો તને હાવ પ્રકૃતિના ખોડે જીવવાનું છે, ધૂળમાં બેસીને.
કાંઈ વાંધો નહીં.
હા, આપણે રહેવાનું બધું સરસ જ બનાવશું, પણ રહેવાનું છે સાદું, કઈ ઘટે નહીં એવું.
આ બધી માથાકૂટથી આઘા હારા.
હે,
આ સિટીમાં બધી જ્યાં જો ને રસ્તા ઉપર જાઓ એટલે ડખા.
ધૂળ ધુમાડા દેખાડ, અને એટલા બધાના શોર્ટ માઇન્ડ થઈ ગયા ને કે બધાને જલ્દી જાવું જાવું, લઈ લેવું લઈ લેવું, ભેગું કરી લેવું ભેગું કરી લેવું, એમ માં ધબધબાટીઓ બોલાવતા. એકેય માણસને નિરાત જેવી ચીજ નથી એમ. પાછું એ નથી અને એ નાના મોટાની મર્યાદા કે આજે ઉંમરવાળા છે, હાલી ચાલી ન શકતા હોય, એ ગાડી લઈને નીકળ્યા હોય તો બિચારા થોથરાઈ જતા હોય તો આપણે જરાક ધીરજ રાખીએ. નહીં, આપણી પાસે લક્ઝરિયસ કાર છે એટલે આપણે તો ધબધબાટી બોલાવી લેવાની, ગમે એની પથારી ફેરવી નાખવાની. એટલે થોડુંક રિસ્પેક્ટ એ આપણે છે ને વડીલોની ઉંમર પ્રમાણે બિચારા બહાર નીકળ્યા હોય કોઈ કારણોસર, એકલવાયું જીવન જીવતા હોય, પોતાની માથે કંઈક પરિવારની જવાબદારીઓ હોય, તો થોડુંક રોડ ઉપર નીકળીએ ને તો આ ધ્યાન રાખીએ ને એ એક મોટી સેવા છે કે કારણ વગર ઉંમરવાળા કોઈ વાહન લઈને નાનું મોટું નીકળ્યા હોય તો એને છંછેડી એની હોર્ન મારી મારીને રાયડું દેકારા કરી કરીને કા હાલો, પછી વધારે ભાષણ દેવાઈ જશે તો વહુ કહે કે આ હાહુ બીજાની હક લેવા નથી દેતા.
ના ના, એ જરૂરી છે આ બધી વસ્તુ, નાની નાની વાત.
સરસ, ચલો મળીએ આગળ. હું ને મારી વહુ જવાના છીએ નવા આશ્રમે, આજે મોટર ફિટ કરવાની છે એટલે કંઈક ત્યાં આનંદ કરશું. નિખાલસ આનંદ રોજ જીવનમાં જ્યાં મળે તેથી લઈ લેવો. એટલે ભૂખ લાગી છે મને, આ જમવા માંડ્યા છે આ બધા, હવે હું જમી લઉં.